એકલવ્ય મોડેલ રેસીડેન્સી સ્કુલમા ભરતી કરેલ શિક્ષકો અન્વયે આમ આદમી પાર્ટી, તાપી દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. National Education Society for Tribal Students, Bharat સરકારની આદિજાતિ મંત્રાલય હેઠળ ચાલતી સંસ્થામાં એકલવ્ય મોડેલ રેસીડેન્સી સ્કુલમા ભરતી કરેલ શિક્ષકો અન્વયે અને શિક્ષણ ક્ષેત્રે પડતી તકલીફ બાબતે મુખ્યમંત્રીને આવેદનપત્ર તાપી જિલ્લા કલેક્ટર મારફત મોકલી આપવામાં આવ્યું. કેન્દ્ર સરકારના આદિજાતિ મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સંસ્થા ઈએસએસઈ બે હજાર તેર હેઠળ ચાલતા મોડેલ સ્કૂલોમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફોની ભરતી કરવામાં આવેલ, જે બાબતે સ્થાનિક શિક્ષિત બેકાર સાથે થયેલ અન્યાય અને અન્ય રાજ્યના ભરતી કરેલ સ્ટાફ અને વિદ્યાર્થીઓને પડતી ભાષાની તકલીફ બાબતે તાત્કાલિક સમાધાન યોગ્ય વલણ અપનાવવા આજરોજ આમ આદમી પાર્ટી, તાપી દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર તાપી જિલ્લા કલેક્ટર મારફત મોકલી આપવામાં આવ્યું. Bureau report, Gramin Today News, Tapi.
Tapi જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું કે આદિવાસી વિસ્તારમાં ચાલનારી એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલોમાં જે શિક્ષકોની ભરતી થઈ છે એ તમામ પરપ્રાંતિયો અને બહારના રાજ્યના છે, જેઓ હિન્દી ભાષામાં શિક્ષણ આપી રહ્યા છે. પરંતુ અમારે સરકારશ્રીને એ જણાવવાનું છે કે અમારા આદિવાસી વિસ્તારના બાળકો જે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાંથી આવી રહ્યા છે, એમનું કલ્ચર, એમની ભાષા અને ગુજરાતી ભાષા એમાં પણ એ ખૂબ જ વીક છે. એવામાં આજે હિન્દી ભાષી શિક્ષકો એમને શિક્ષણ કઈ રીતે આપી શકશે? જ્યારે ગુજરાતના યુવાઓ બેરોજગાર છે, તેમને આ જગ્યાઓએ ફાળવણી કરીને એમને નોકરી આપવાની હોય છે, પરંતુ પરપ્રાંતીય શિક્ષકોને રાખીને ગુજરાત સરકારે અન્યાય કર્યો છે, આદિવાસી વિસ્તાર સાથે અન્યાય કર્યો છે, જેના કારણે આદિવાસી વિસ્તારના બાળકો શિક્ષણથી વંચિત થઈ રહ્યા છે અને ગુજરાતના યુવાઓ બેરોજગાર થઈ રહ્યા છે. માટે આ જે પ્રશ્ન ઊભો થયો છે તેનું તાત્કાલિક નિવારણ કરે અને આવનારા દિવસોમાં જો આ નિરાકરણ ના કરવામાં આવે તો પછી લોક લોક લોકો સાથે અને વિદ્યાર્થીઓના વાલીઓ સાથે મોરચો મોટો કરીને ગાંધીનગર સુધી જઈશું.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.